નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, આઠમા ધોરણમાં હશો અને છેલ્લા પાઠની અંદર તમે તૈયારી કરવા માટે અહીંયા આવી ગયા હશો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave ગુજરાતની સંસ્કૃત વિષયની નંબર વન યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. આ વીડિયો પછી તમે મને ડાયરેક્ટ નવમા ધોરણના પેલા પાઠની અંદર તમે બધાય મને મળવાના છો, તો જલ્દીથી તે કોઈ પણ સ્કૂલમાં જાઓ પણ મને યાદ રાખજો, બરાબર? આવો શરૂઆત કરીએ આજના પાઠની. આજનો પાઠ બાપુ એવો છે, છોકરાઓ એવો છે કે આજ ભૂકા બોલી જાય એવો. કેવો? તો કે ધડબડાટી ધાણા જીરું બોલે એવો. કેમ? તો કે ભાઈ માણસને માણસની મિત્રતા હોય, રાક્ષસને રાક્ષસીની મિત્રતા હોય, બેનપણીઓ બેનપણીઓની મિત્રતા હોય, પ્રાણીઓની પ્રાણીઓની મિત્રતા હોય, પણ આ તો એક માણસ અને એની સાથે એક પ્રાણીની મિત્રતા, એક માણસ અને એની સિંહ હાયરેની ભાઈબંધી. હે તારી મારી ભાઈબંધી, આ બેની એવી ભાઈબંધી છે. એક આંધી એક જ્વાલા જલત જલ ફાટક ખીલે, દોસ્ત એસા ફિર જીવન મેં ફિર કભી ના મિલે. હે કેવી મિત્રતા? તો કે ભાઈ કૃષ્ણ સુદામાની મિત્રતા. હે બેયની એવી મિત્રતા. આવી કેટલી બધી મિત્રતાની આપણે વાત, માથા વાળા ને માથા ભારે ભાઈઓ, એવી રીતે આ મિત્રતા, બરાબર? તો આવી મિત્રતાની આપણે ચર્ચા કરવાની છે. કયા ગામથી આ મિત્રતા આવી છે એની આપણે આજે વાત કરવાની છે. એક માણસ અને એ માણસની સિંહ આયરેની મિત્રતા. ગુજરાત, ગુજરાતની અંદર આપણું સૌરાષ્ટ્ર પ્રદેશ અને સૌરાષ્ટ્ર પ્રદેશની અંદર એક ગામ મોટી મનુષ્ય સિંહયોહો મૈત્રી, માણસ અને સિંહની મિત્રતા, એની આજે આપણે આ પાઠમાં ચિત્ર જોતા જોતા સત્તાધાર નામના ગામમાં મોટી મોણપરી, એટલે કે સૌરાષ્ટ્ર પ્રદેશે સત્તાધાર ગ્રામસ્ય સમીપે મોટી મોણપરી નામ ગ્રામક. સૌરાષ્ટ્રમાં સત્તાધાર ગામની પાસે મોટી મોણપરી નામનું એક ગામ હતું. કતિચિત વર્ષે પૂર્વે તસ્મિન ગ્રામે માત્રાવાલા નામ એક કૃષિવલ આસીત, એટલે કે કેટલાક વર્ષો પહેલા તે ગામમાં માત્રાવાળા નામે એક ખેડૂત હતો ભાઈ. મોટી મોણપરીમાં હો. નદ્યાહ તટે કૃષિ વાટિકા હસી. નદીના કિનારે શું જોઈ રહ્યા છો? માત્રાવાળાની એક વાડી હતી નદીના કિનારે. હો જોજો ભાઈ, માત્રાવાલા પ્રતિદિનમ વાટિકાયમ વૃક્ષ તલે સ્થિત્વા નદ્યાહ જલમ અપવસ. ભાઈ આજે માત્રાવાળા છે એ દરરોજ આવીને વાડીમાં ઝાડની નીચે બેસી અને નદીના પાણીને એ જોયા કરતો. રોજ આવે અને અહીંયા બેસે. એકદા સહ અપશ્યત, એકવાર તેણે જોયું. શું જોયું? કે ભાઈ સિંહ સ્વભાર્યયા સહ નદ્યાઃ જલપાનાર્થમ આગચ્છત. સિંહ સિંહણ એટલે કે સિંહની પત્ની આઈરે, સિંહણ આઈરે નદીનું પાણી પીવા માટે આવ્યો અને નદ્યાઃ જલે સ્થિત મકરઃ સિંહ ભાર્યાયાઃ વધમ અકરોત. ભાઈ, નદીના પાણીમાં રહેલા મગરે સિંહની પત્ની સિંહણને ખેંચીને મારી નાખી બાપુ. સિંહ તસ્યા રક્ષણાય પ્રયત્નમ અકરોત. સિંહ તેને બચાવવા માટે કેટલી કોશિશ કરી, કેટલા પ્રયત્ન આ સિંહે કર્યા, કિંતુ નિષ્ફલ અભવત. પણ સિંહ ભાઈ તે જ સમયે સફળ ન થઈ શક્યા, સિંહ નિષ્ફળ થઈ ગયો અને દુખિત સિંહ નદ્યા તટે અપસ. દુખી થયેલો સિંહ નદીના કિનારે આવીને બેહી ગયો. હવે શું કરીશ? ચતુર્ણામ દિનાનામ અનંતરમ યદા મકરઃ નદ્યા તટ સમીપે આગચ્છત. ચાર દિવસ થઈ ગયા, જે મગર છે હવે એ નદીના કિનારે આવે છે. તદા સિંહ શીઘ્રતયા આક્રમણમ અકરોત. ત્યારે સિંહે એની માથે ઝપાટ મારી અને એની માથે હુમલો કર્યો, એનું આક્રમણ કર્યું. તયો સિંહ મધ્યે ઘોર યુદ્ધમ અભવત. અને પછી બેયની વચ્ચે, મકર અને સિંહની વચ્ચે ભયાનક યુદ્ધ થયું. ભાઈ, સિંહ મકરસ્ય વધમ અકરોત. સિંહે આ મગર હતી એને મારી નાખી અને કિંતુ સહ સ્વમપી ક્ષતિગ્રસ્તમ ભૂત્વા તત્રૈવ અપતત. પણ તે પોતે ઘાયલ થયો તો એટલે તે પણ ત્યાં જ પડી ગયો. અને આ બધું માત્રાવાલહ દૂરતઃ એતત પશ્યત. ભાઈ, આ માત્રાવાળા નામનો વ્યક્તિ દૂરથી બધું જોતો તો. સહ ક્ષતિગ્રસ્ત સિંહસ્ય સહાયતાર્થમ તત્ર અગચ્છત. ભાઈ, તે આ ઘાયલ થયેલા સિંહની મદદ માટે ત્યાં આવે છે. ઔષધાની આનીય સહ સિંહસ્ય શુશ્રૂષામ અકરોત. ઘણી બધી ઔષધિઓ, ઓસડિયાઓ કર્યા અને આ દવાઓ લાવી અને સિંહને સારવાર કરી, તાજો માજો હાજો કર્યો. કતિચિત દિનાનંતરમ સિંહ સ્વસ્થ અભવત તથા ચ તસ્ય મિત્રમ અભવત. ભાઈ, થોડાક દિવસ થઈ ગયા એની પછી સિંહ છે એકદમ સાજો થઈ ગયો અને એની સારવારથી અને પછી બંને એકબીજાના મિત્ર બની ગયા. તદનંતરમ સહ એવ પ્રતિદિનમ માત્રાવાલસ્ય ગૃહે તસ્ય સમીપમ ન્યવસત. ભાઈ, ત્યારથી તે જે સિંહ છે એ દરરોજ માત્રાવાળાના ઘરમાં તેની પાસે જ રહેવા લાગ્યો. સહ માત્રાવાલેન સહ સર્વત્ર ભ્રમણમ અકરોત. ભાઈ, તે માત્રાવાળાની સાથે બધી જગ્યાએ ફરવા લાગ્યો, હરવા લાગ્યો. વિચારો, સિંહ તમારે ભેગો ફરે. તસ્ય ગૃહમ ક્ષેત્રમ ચ રક્ષત. ભાઈ, તેના માત્રાવાળાના ઘર અને ખેતરનો આ રખોપા કરવા માંડ્યો, રક્ષણ કરવા માંડ્યો, બરાબર. મનુષ્ય સિંહયોઃ એસા અદ્વિતીયા મૈત્રી કતિચિત વર્ષા પર્યંતમ પ્રાચલત. ભાઈ, માણસ અને સિંહની આ અજોડ દોસ્તી, મિત્રતા ઘણા વર્ષો સુધી ચાલી. માત્રાવાલસ્ય નિધન કાલે દુઃખિતઃ સિંહ સ્મશાન યાત્રામપી અગચ્છત. ભાઈ, જ્યારે માત્રાવાળાનું નિધન થયું, અવસાન થયું, ત્યારે સિંહ પણ સ્મશાન યાત્રામાં ગયો હતો.
સ્મશાનતઃ એવ સહ વનમ અગચ્છત. અને પછી સ્મશાનથી જ તે પાછો જંગલમાં જતો રહ્યો. તદનંતરમ કોપી જનઃ તમ સિંહમ ન અપશ્યત. ત્યાર પછી કોઈ પણ માણસે તે સિંહને જોયો નથી. બરાબર. અદ્યાપી જનાઃ એતસ્ય સત્ય પ્રસંગસ્ય વિસ્મરણમ કર્તુમ ન શક્નુવંતી. કે ભાઈ, અત્યારે પણ, આજે પણ આ લોકો આ જે સાચી ઘટના છે એને કોઈ ભૂલી શક્યું નથી. આ ઘટના જે હતી એ ઘટનાને કોઈ કોઈ માણસ છે એ કોઈ માણસ આ ઘટનાને ભૂલી શક્યું નથી. તો કે ભાઈ, આ ઘટના હતી સાચી ઘટના હતી, બરાબર? કે તમે પ્રાણીઓના જીવ બચાવો છો તો પ્રાણીઓ તમારા માટે પણ જીવ. તમે વિચારો ખરો, તમે હાયલા જતા હોય, તમારી પાછળ વાહો વાહ તમારો સિંહ હાયલો આવતો હોય, કોઈની મજાલ હે તમને બોલાવવાની? હમ અત્યારે તો બધા કૂતરા અને એમાંય ઓલે હાકરું બાંધ્યું પડે ને આ સિંહ તો ભાઈ આના ભેગો એમનેમ ફરતો હતો. તો આને કહેવાય સાચી મિત્રતા. હે, અત્યારે માણસ ઘણાય છે, ઘણા માણસ પણ દગા કરવા માંડે છે. તમે વિચારો, ઘણા માણસો છે, તમે એનું ગમે એટલું સારું કરો, એ તમારું સારું કરવાની બદલે કેમ તમારું ખરાબ થાય, તમારું સારું જોઈ નથી શકતો. એની પાસે કાંઈ ન હોય ને તમે એને કેટલું બધું કરી આપો, એમની પાસે કાંઈ ન હોય, એને બોલતા ન આવડતું, એ માણસને તમે મહેનત કરાવી કરાવીને તમે બોલતા કરો અને એ માણસ છે એ છેલ્લે આવીને પોતાનું જ બધું કર્યા રાખે, તમારા માટે કાંઈ ન કરી શકે. તો આવા વ્યક્તિઓ હોય અત્યારે માણસો, તો એના કરતા તો આ પ્રાણીઓ સારા મિત્રો, કે ઈ તમે જે એના માટે મદદ કરેલી છે એના માટે પોતાનો જીવ દેવા માટે પણ તૈયાર છે. બરાબર? તો આ મિત્રતાની વાત એક અલગ મિત્રતા માણસ માણસની હોઈ શકે, પણ અહીંયા એણે પશુ પ્રત્યેનો પ્રેમ પણ આપણને બતાવ્યો છે. તો આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. આઠમા ધોરણમાં તમને અમારો છેલ્લો વીડિયો દેખાતો હશે. ફરીથી નવમા ધોરણની અંદર આવો ત્યારે હું નવમા ધોરણની અંદર ફરીથી તમારા બધાનું સ્વાગત કરવા માટે ત્યાં તૈયાર બેઠેલો છું. નેક્સ્ટ વિડીયોમાં કંઈક અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જુનૂન ને અલગ જુસ્સાની અંદર મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.